નમસ્કાર, જય જવાન, જય કિસાન. તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો રીંગણની ખેતી. રીંગણની ખેતીમાં જબરજસ્ત ગ્રોથ, વિકાસ તમે નિહાળી શકો છો, જબરજસ્ત ફ્લાવરિંગ. જો તમારે પણ આવું રિઝલ્ટ લાવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરી શકો છો. જબરજસ્ત તમને રિઝલ્ટ મળી રહેશે રીંગણની ખેતીમાં. તો મારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું બસો પિસ્તાલીસ એકતાલીસ ત્રણસો બાણું, ગોયલ સંજય. તમે જોઈ શકો છો રીંગણની ખેતીમાં જબરજસ્ત જોરદાર રિઝલ્ટ લાઈવ. તમે ફ્લાવરિંગ પણ નિહાળી શકો છો, જબરજસ્ત જોરદાર તેની ક્વોલિટી, શાઇનિંગ. તો જબરજસ્ત રીંગણની ખેતીમાં રિઝલ્ટ.